Hi guys, good morning, Mahadevar બધાયને જય સિયારામ. તો આપણી સવાર થઈ ગઈ છે. આજ તો બહુ મોડું થઈ ગયું છે, ખબર નહીં રાત્રે બર્થડેનો થાક હતો કે હું પોણા દસ વાગી ગયા છે. તો જલ્દી જલ્દી કામ કરી ઓફિસ ભેગા થાય, બરાબર? તો બન્યા રહેજો બ્લોગમાં. નાસ્તો પાણી કરી આવી. તો નાસ્તામાં છે ચા અને કાલે આપણે લઈ આવ્યા નવા બિસ્કિટ, તો ટ્રાય તો કરવી પડે. તો હાલો બધાય નાસ્તો કરવા. નીકળી ગયા આપણે ઓફિસ તરફ. પેટ્રોલ હતું નહીં, પેટ્રોલ ભરાવી, ફૂલ ટાંકી કરાવી લીધી છે, એટલે આપણે હવે અઠવાડિયું સુધી ઉપાધિ નહીં. તો હાલો હવે ઓફિસ પહોંચી જાય ફટાફટ, ચા પાણી પી લઈ. આપણે પહોંચી ગયા ઓફિસ ને આપણી ચા આવી ગઈ છે, તો ચાલો બધાય ચા પીવા. તો આજે ટિફિન લાવ્યા નથી, કેમ કે કાલે ફ્રેન્ડનો ફોન આવ્યો હતો કે આજે આપણે બહાર જમવા જવું છે, બરાબર, બધી ફ્રેન્ડ્સને. તો હવે એનો વેઇટ કરું છું કે સાડા બારે આવી જઈશ, પણ હજી આવી નથી. તો કઈ બાજુ જવું એ હજી તો ખબર નથી, ખબર પડશે એટલે કહીશ. લગભગ તો આમ બાયપાસ બાજુ જવાનું કહે છે. તો બન્યા રહેજો બ્લોગમાં, ક્યાં જાય છે બતાવી દઈશ, બરાબર? આપણે લેવા માટે આવી ગયા છે અને નીકળી ગયા છે આપણે દ્વારકાધીશ દેશી ભાણું તરફ. સાઉથ ઇન્ડિયન. તો ફાઇનલી દ્વારકાધીશ પહોંચી ગયા. એક જમી લઈ હવે, શું નક્કી કરી, શું જમવાનું હોય જોઈ હવે.
છાશ કેટલી? છાશ ના, હું નથી પીતી. એક, બે, ત્રણ, ચાર, ચાર છાશ.
જો આ દ્વારકાધીશમાં હે ને અમે લઈ વેજ ઓલો લલીપોપ મંગાવ્યો હતો, પણ હાવ એટલે હાવ કાચો, આમ જો લોટ હે નકરો નકરો લોટ. એટલે દ્વારકાધીશમાં આવીને કોઈ એને લલીપોપ ન મગાવતા.
આને પ્રિયાને ને વિધિએ એ રાખે.
તો બહુ માથાકૂટ કર્યા પછી ફાઇનલી અમને પૈસા તો કાપી દીધા.
હજી હજાર જ ન દેવાય એનું, હજાર જ ન દેવાય.
સાડી ચૌદસો થતા હતા ને બારસો રૂપિયા દઈને નીકળ્યા હી.
એ ઓલો દોઢી નો થતો તો.
ધડ કરવી પડી પણ થઈ ગયું ફાઇનલી. મેઇન બ્રાન્ચ વાળા ભાઈને ફોન કર્યો હતો એટલે એ ભાઈનું કામ સારું હતું, એ અમને સમજી ગયા. બાકી અહીંયા તો કાંઈ હારા. તો જમીન નીકળી ગયા આપણે પાછા ઓફિસ તરફ. તો હાલો હવે પહોંચી જાય ઓફિસ. તડકો બહુ લાગે છે પણ હવે હાલશે બીજું શું. તડકાના થાયકા પાયકા પહોંચી તો ગયા બરાબર ઓફિસ. હવે થોડીક વાર રેસ્ટ કરી લે. મસ્ત એસી બેસી ચાલુ છે ત્યાં, હમણાં સાહેબ આવી જાય, વળી કામ ધંધે ચડી જવાનું. તો બન્યા રહેજો બ્લોગમાં, કંઈક નવી ધડબડાટી કરવી છે આજે, બરાબર? ઓફિસથી ઘરે પહોંચ્યા ત્યાં આપણું જ્યુસ રેડી હતું. એનર્જી ડ્રિંક પી લીધું, બરાબર, જ્યુસ પી લીધો અને હવે આપણે નીકળી ગયા તરત જ ક્લાસ તરફ. ક્લાસમાં તો મોડું થઈ ગયું હોય પણ હાલશે બીજું હું.
ફાઇનલી નીકળી ગયા છીએ ક્લાસથી ઘરે જવા માટે અને ઓલરેડી આજે લેટ થઈ ગયું છે, આઠ ને દસ થઈ ગઈ છે. કેમ કે નકર ડેઈલી હું આઠ વાગે પહોંચી જાઉં ઘરે, પણ આજે થોડુંક હમણાં સ્પર્ધા આવે છે તો એમાં ભાગ લેવાનો છે એટલે પ્રેક્ટિસ કરતા હતા. તો હાલો હવે આપણે ઘરે પહોંચી જઈએ. તો પહોંચી ગયા આપણે ઘરે અને જમવાનું રેડી થઈ ગયું છે, પણ હવે પપ્પા અને દીવું આવે એની રાહ જોઈ છે, કેમ કે એ આવી જાય તો જમી લે, ભૂખે લાગી છે. તો શું બનાવ્યું છે એ તો કંઈ ખબર નહીં, અમારા હાટું ચા ભાખરી બનાવ્યા છે એટલી ખબર છે. તો જોઈએ હવે પપ્પા અને મમ્મી માટે શું છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ, કેમ કે આજ તો થાકી ગયા છીએ. અને આજના વ્લોગમાં I think and કરવામાં બાર વાગી ગયા છે, કેમ કે ઉપરવાળાના ઘરે બેબી આવી હતી તો એની કાલ છઠ્ઠી છે સવારે, તો એમાં ઓલા કંઈક પીપળાના પાનમાં નામ લખવાના હતા તો એ નામ લખવા ગઈ હતી, બરાબર, એટલે લેટ થઈ ગયું. એટલે આજ કાંઈ લાસ્ટમાં વ્લોગ ઉતારી જ ન ગઈ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, જય સિયારામ.